Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે સવારના સવા દસ અને ચા નાસ્તો ને એવું બધું પતી ગયું છે. હેલો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી અહીંયા પરોઠા બનાવી રહ્યા છે because ખીચડી વઘારવાની છે એટલા માટે એમને રોટલી કે એવું કંઈ જોઈએ, હે ને? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું આજનો શેડ્યુલ?
આજે મારે એક ઓર્ડર છે.
ઓકે, આના મૂછોનો શેનો તાવ બાવ આલ દીધો છે?
કમિશન.
આમ આમ તાવ આલ દીધો છે.
તાવ આવી ગયો છે.
હમ બેટા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
મને મને તાવ આવ્યો છે તો મૂછોને
હે, શું કહે છે?
મને તાવ આવ્યો છે તો મૂછોને પણ આવે ને.
બરાબર. તો આ જો આ કોઈ કહે કે ઓફિસ જઈ રહ્યા છે, ટીકાઈ નવા નવા કપડાં ટીકાઈ દીધા છે, તૈયાર વૈયાર થઈને જાય છે.
તો ક્યાં જવું? ઓફિસ નહીં જવું તો ક્યાં જઈશ?
આમ જો તો ખરા, આના નિશેવ છે ને, આટલા દિવસ અમારા લોકોને જોડે રહ્યો છે ને તો જરીકે છાલ નહીં મૂકતો,
અરે, મને રેડી જ નહીં થવા દેતો ક્યારનો. બબ્બે મિનિટ હું અહીંયા આવું, પાછો એની જોડે જાઉં, બે મિનિટ અહીંયા આવું, પાછો આમ જાઉં.
એવું જ કર કર કરે છે. શું કરવું છે બેટા? મમ્મીને કે શું કરવું છે?
જો, મને શું શું બેટા
પપ્પા ઓફિસે ના જાય? મારે સામું જો તો પપ્પા ઓફિસ ના જાય? ઓકે, પપ્પા રેડી બી ના થાય? ના જશો, ના જશો.
ના પાડે છે.
નિશુ ના કે ને એટલે
શું શું બેટા,
બસ લઈ લો, ત્યાં એને જોડે ઊભો રાખી દો અને પછી રેડી થાવ.
શું શું કરવું છે? શું કરું?
શું કરું બેટા, શું કરું દીકા?
બસ લઈને ઉભો રહ્યો તને.
હા, બસ લઈને ઉભા રહો ને લઈને ફરો, હે ને નિશુ? આટલા દિવસ કઈ દસ દિવસ લઈ લઈને ફર્યા છે તો હવે તો ફલો કે. શું કહું છું બેટા, શું કરું, શું જોઈએ?
ક્યાં જાવ? આના ક્યાં કામ બતાવે? શું
આ ગાડીઓ બધી કાઢી છે ને, આ દેખો અહીંયા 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 અહીંયા.
શું કરું? ગાડી ચલાવ બધી બધી જોડે ચલાવ ગાડી એમ કે છે. અચ્છા, ઓકે, લાવ.
ઓકે, ચલાવો, હાલો પપ્પા આવો. હા, અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના સવા બાર. નિશુભાઈ સૂતા છે અને હું ને મમ્મી બેસી ગયા છે જમવા માટે. તો વઘારી ખીચડી ખાલી વઘારી દીધી છે આજે અને છાશ ફટાફટ ખાઈ લઈએ. ઉભો રે, ઉભો રે. મમ્મી છે ને કોલેજ જતી હતી ને તો આવી રીતે મોઢે બાંધીને જતી હતી, બોલ. હા, ઉભો રે, ઉભો રે, ઉભો રે. આમ જો, આમ જો, આપણે બાન બતાવવાનું છે ને, બાન બતાવવાનું છે ને કે નિશુ, મમ્મા છે ને કોલેજ જતી હતી ને ત્યાં આવી રીતે મોઢે બાંધી દેતી હતી. હં નિશુને કેવું ગમે, ગમે ને આવું? આમ જો, બાન સામું જો, બાન સામું જો, ફટાફટ બા સામું જો, બાસ બાન સામું તો જો.
મારે આમ છું.
ये બાન સામું સ્માઈલ કર દે.
નિશુ, કેવો લાગે છે ભાઈ?
મસ્ત મસ્ત.
ઉભો રે, આમ કરીને આમ મોઢે બાંધી દેવાનો. ચીચી.
મસ્ત મસ્ત વૈશાખી, મસ્ત મસ્ત લાગે છે.
કાજો કાજો કાજો. સો અત્યારે વાગવામાં થઈ ગયા છે પોણા છ અને નિશુના ફ્રેન્ડ્સ આવી ગયા છે. નિશુ કોણ છે? નિશુના ફ્રેન્ડ્સ છે? તે હાઈ કર્યું એ લોકોને? હા. શું રમવા આયા તારી જોડે? ધન રમવા આયા છે. તારા ફ્રેન્ડ્સ નું નામ ખબર છે તને? વાસુ ક્યાં છે? વાસુ? યસ. અને પાર્થ? હા. અને વંશ ક્યાં ગયો? ગયો બહાર ગયો? ઓકે, આવે એટલે આપણે મળાઈશું વંશને. શું રમવું છે? ગાડીને સેલ્ફ ઉલાક કરી નાખ્યા છે ને હવે કે ગાડી રમવી છે. જો નિશુ, કોણ આવ્યું? મન્સ. યસ. તો નિશુના ફ્રેન્ડ્સ આવે છે રોજ રમવા માટે નિશુ જોડે. જો અંદરના બોલ બહાર નાખવાના છે. ઉભા રહો. ઓય ઓય, વાસુ, રિયાન્સ, તમે બે ત્યાં જતા રહો પહેલા. અને હું થ્રી ટુ વન સ્ટાર્ટ કહું ને એટલે અંદરવાળા બોલ તમારે બંને ભેગા થઈને બહાર નાખવાના છે ને
એક એક કરી નાખવાના, બે બે નાખવાના?
તમારે જેટલી તમારી તાકાત હોય એટલી, અને તમારે લોકોએ અંદર નાખવાના, બરાબર? ઓ ભગ ભાઈ સાહેબ, ઓ ભગવાન.
પૂરા થઈ ગયા તા, પૂરા થઈ ગયા તા, ભાભી, પૂરા થઈ ગયા તા.
ઓકે ઓકે, સાંભળો સાંભળો સાંભળો. વંશ અને પાર્થ જીતી ગયા છે એટલે વંશ અને પાર્થનો ફરી વખત વારો આવશે.
અંદર જ બેસવાનું.
હા, બરાબર.
યે, ચલો.
ત્રણ વખત તમારો વારો આવશે. ત્રણ વખતમાં જોઈએ છે કોણ જીતે છે, બરાબર? વાસુ?
વાસુને લોકો જીતી ગયા તો એના અંદર બેસવાનો વારો.
હા, તો એ ત્રણ વખત જ તમને વારો મળશે, ત્રણ વખત જ.
ચલો, પેલા બોલ ભરી દો.
ચલો નિશુ, એ નિશુ, એ નિશુ, જાઓ વાસુ જોડે ત્યાં હાથ પકડીને ઉભા રહો.
નીચે જા, દૂર પડો.
ચાલો, હા, બોલ આપું છું. Three two one go. અલ્યા અલ્યા,
ફટાફટ નાખો હવે. એક એક ના લેવાય, ફટાફટ બબે ત્રણ ત્રણ નાખવા પડે.
અરે ભાઈ સાહેબ, નાઈ જીતે. એક હતો. એક મિનિટ, એક મિનિટ, આઉટ આઉટ આઉટ. તું બહાર નીકળી ગયો. એક હતો તો બી. ચલો, હવે વાસુ અને રિયાન્સ જશે અંદર. તારા બા તો પણ એ તો નીકળી ગયો ને.
બહાર ના નીકળી ગયો.
નિશુ કેટલી હેલ્પ કરે છે જો. હે નિશુ, મારવાનું નથી બેટા, અંદર નાખવાના દીકા. હા, અંદર નાખવાના. નિશુ હાથ પકડીને લઈ જાઓ ખૂણામાં. ચલો, થ્રી ટુ વન ગો.
એ બાપા, ધીમે ધીમે. હારી ગયા વંશ ને પાર્થ, હારી ગયા.
मेरे पप्पा मुझे सुला के
તું
અને શાંતિ
ड्यूटी चले गए अभी के अभी।
ड्यूटी चले गए हैं?
हाँ, मुझे पप्पा मुझे सुला के अभी के अभी ड्यूटी चले।
ड्यूटी चले गए और तू उठ के डायरेक्ट यहाँ पे आ गया, मुंह कुछ धोया ही नहीं।
धोया ना।
लग तो नहीं रहा? बाल वाल नहीं कटाने हैं तुझे?
खराब हो गया।
बाल वाल नहीं कटाने हैं रियांश?
पता ना अभी कल। ये तो लड़की बनेगा।
हाँ, चोटी बांधनी पड़ेगी है ना रियांश को,
રિયાન્સ માંથી રિયાન્સ બની ગયા ને.
है ना?
हाँ, जो रियन।
ટામેટું ખાવું છે? લે ટામેટું રે ટામેટું, ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જતું તું.
અસ મસ ને ઢીંગલા ઢસ.
ઢીંગલા. સો ગાઈઝ, અત્યારે જમવાનું બનાવું છું, જમવાનું ને જમવામાં કોબીજનું શાક, ખીચડી અને રોટલી.
બરાબર. અને ગાઈઝ, હું તમને એક વાત કહું, આજે ખુશીએ બહુ મસ્ત મજાની સિસ્ટમ કરી નાખી મારી જોડે.
નહીં ખાવું?
એને મને છે ને, એને કોકનો અમારા ભાઈનો સ્નેપ જોયો ને એને એવું કીધું કે પુષ્પા ટુ આવી ગયું. તો મેં એને કોલ, એટલે જ ફરવા ગયા હતા.
આજનું નતું કીધું મેં, બરાબર? આપણે ત્યારે મસૂરી હતા ને.
મેં કીધું પોસિબલ જ નથી, આવ્યું જ ના હોય. તો એને મને હંડ્રેડ પર્સન્ટ શ્યોર એવું કીધું કે ના ના, આવી જ ગયું છે, આવી જ ગયું છે. મેં કીધું પોસિબલ જ નથી. તમે હાલ ભાઈને કર્યો કોલ, મેં કીધું ભાઈ પુષ્પા ટુની બે ટિકિટ બુક કરાવી દે. તો કે આયા વગર ક્યાંથી કરાવું કે બુક? ખુશી, શું કહીશ એ બાબતે હવે?
એ બધું તો ઠીક છે, પણ મને એટલી ખબર પડે કે તમે મારા ઉપર આંધળો વિશ્વાસ તો કરો જ છો યાર.
મેં પેલાને ફોન કરી દીધો, ભાઈ બે ટિકિટ બુક કર. કઈ નહીં, આપણે હાહાકાર જોવા જઈએ. ઓકે,
હા હા, કર કેવું
સારું છે. એને કીધું એ જોઈએ આવીએ. ભૂલ ભૂલૈયા ટુ કરતા સારું છે.
ભૂલ ભૂલૈયા ટુ નહીં, થ્રી. ઓકે.
હા, સોરી, થ્રી ભાઈ.
એમાં શોકી, એમાં ડીકી, એ માઈ બકુડી.
નિશુ, એ મૂકી દે ને બેટા.
નિશા, તે પપ્પાને પેલો વિડીયો બતાવી દુપટ્ટા વાળો,
બોલ, જવાનું છે તો હું ટિકિટ જોઈ લઉં.
કેટલા વાગ્યાનો શો છે પહેલા જોઈ લો.
એ જોઈ લઉં.
ગાઈઝ, આ ઘરની હાલત જોઈ લો અમારા. કોઈ કે આ ઘર સાફ કરેલું હશે? આ આ હાલત કરવા વાળો મનુષ્ય મનુષ્ય છે. આ આ ઘરની હાલત કરવા વાળો મનુષ્ય છે. હાવ મનુષ્ય.
બેટા બેટા દેજી હજી હાલ મમમ ખાધું છે.
પપ્પાએ હાલ ખાધું, બેઠા છે, બેટા હજી. નિશુ, એ નિશુ, આ શું કર્યું છે ત્યાં? આ ઘરની હાલત શું કરી છે? એ છોકરી,
એવું નહીં કહેવાનું ભાઈ, દીકાને મારા દીકાને એવું નહીં કહેવાનું.
એમાં ડીકી બની હતી ભાઈ આજે. નિશુ, તને દુપટ્ટો કેવો બાંધ્યો તો મમ્મી?
નિશુ, મમ્મા એવું બાંધે ને તો નહીં બાંધા દેવાનું. ઓકે ઓકે, મા દીકો ના પાડી દેવાની.
બાંધવા દેવાનો બેટા.
એ મારો દીકો છે ભાઈ, એને એવું કલાનું કઈ દુપટ્ટો બાંધવાનો છે કઈ?
મારે તો ફ્રોકે પહેરાવું છે, પણ એકેય દિવસ ટાઈમ નહીં મળ્યો.
મારે તો ફ્રોકે પહેરાવું છે.
ના ભાઈ ના, મારા દીકરાને કશું નહીં પેલાનું.
તમે નાના હશો તો મમ્મીએ તમને પહેરાયું જ હશે.
નહીં પહેરાયું ભાઈ, પૂછી લે.
મમ્મી, પહેરાયું તો નાની કે નાના હતા ત્યારે તમે ફ્રોક?
ના હું કોઈ દાડ નહીં પહેરાયું, કોઈ દિવસ નહીં પહેરાયું.
કોઈ દિવસ નહીં પહેરાય?
એ અમારે છે ને બીજું બીજું ભાઈ પહેરતા, એ તો પહેરી પહેરી પાછા બહાર જતા હતા.
બીજું સિવાય કોઈ નતું પહેરતું. પાછા બહાર ઊંઘવા જાય, કારણ કે ઢબુ ત્યાં ભણતી ને એના એટલે બીજું વહેલો છૂટે, ઢબુ સાડા પાંચે છૂટે, પેલો સાડા ચાર, એક કલાક પહેરી પહેરી રખડે.
એ છે ને એકચ્યુઅલી
અલ્યા,
અમારા સૌથી મોટો ભાઈ છે મામાનો એકચ્યુઅલી.
હમણાં ગોવા, અમે હમણાં અમે એમના ઘરે ગયા હતા, જેમની બર્થડે પાર્ટી સેલિબ્રેટ કરી હતી, મૂવી જોવા ગયા ન્યૂ યરના દિવસે.
હા, બર્થડે પાર્ટી સેલિબ્રેટ કરી હતી આપણે અમુક, હા, ન્યુ યરના દિવસે. બસ એ ભાઈ.
નિકેશ નાના હતા તો ફ્રોક પહેરીને ફરતા હતા ને.
એ નિકેશ નહીં લ્યા ભાઈ,
નિકેશ બી તો ફરતા જ હશે.
ના પાડી તો પછી શું કામ ભાઈ મારું નામ દે તું?
એ તો તમે ખાલી ખાલી વાત કરો છો. નિકેશ નાના હતા તો ફ્રોક પહેરીને ફરતા.
હું ભરેલી જ વાત કરું, ખાલી ખાલી નહીં.
નિશુ, તાર ફ્રોક પહેરવું છે? પહેરલે ને મારો દીકરો, પ્લીઝ પ્લીઝ. પહેરીશ? પહેરીશ?
ના ના પાડી દેવાની ભાવ
પહેર ને પહેર. નિશુ, ડ્રેસ પહેરાવ, ડ્રેસ. ના પાડે છે, એના શું ખબર પડે છે?
બા, ડેડીસ બોય.
ડેડીઝ બોય, ખબર જ છે, બરાબર, બધાના ડેડીઝ બોય છે. નિશુ, આ
કેવો લુક આપે
એ નિશુ, આ એ નિશુ, આ એ નિશુ, ફ્રોક પહેરવું છે?
નીસુ? લુક ક્યાં દેતા હે નીસુ? આમ લુક આપતો
એ નિશુ, ફ્રોક પહેરાવું? ફ્રોક પહેરાવું? સો ગાઈઝ, અત્યારે જસ્ટ જમી કરીને ફ્રી થયા અને એક ખરાબ સમાચાર સાંભળ્યા. મતલબ કહેવાય ને કે આમ મારું મગજ જ બેન્ડ થઈ ગયું. તો અમારા એક ફેમિલીમાં છે, અમારા દીદી છે, જેમના છોકરો, એટલે મતલબ મારા ભાણિયાને એક્સિડન્ટ થયો છે અને અહીંયા આગળના ભાગમાં અહીંયા ટાંકાને એવું બધું આવ્યું છે. એક્ટિવા લઈને જતો હતો અને એને એક્સિડન્ટ થઈ ગયો છે અને એટલી મતલબ પિક્સ ને એવું બધું આવ્યું ને તો જોવાય એવું જ નથી. તો હું બધાને ખાલી એક જ રિક્વેસ્ટ કરીશ કે પ્લીઝ બધા જ પ્રે કરજો કે નીરવને જલ્દી જલ્દી સારું થઈ જાય અને બીજું કાંઈ રિપોર્ટ બી બધા નોર્મલ આવે.
ક્યારે નીસુ?
પ્લીઝ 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 રિક્વેસ્ટ કરું છું. અને બીજું તો શું, તમારી જોડે ખાલી એક એ જ વસ્તુ માંગુ છું કે તમે બધા જ પ્રાર્થના કરજો કે એને જલ્દીથી જલ્દી સારું થઈ જાય. અને દીદીને પણ તમે કે બહુ ટેન્શન ના લેતા નહીં, કેમ કે અત્યારે તો હું ખરેખર જોયા પછી મને બી કંઈ ખબર નહીં પડી રહી કે હું શું બોલું ને શું ના બોલું. આ કંઈ જ બોલાય એવું નથી. સો બસ આજના બ્લોગમાં આટલું જ હતું, આગળ કંઈ કહેવું નથી. મળીએ છીએ કોઈ મસ્ત મજાના નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બાય બાય.